Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને સવારના વાગી ગયા છે પોણા નવ. મમ્મી ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
હા, કેમ નવા કપડાં પહેર્યા તમે?
આજે છે ને નેરીના મામાના ઘરે છે ને કુંભઘડો છે, નવા મકાનમાં રહેવા જવાનું, ગૃહ પ્રવેશ છે.
હા. હા,
હા, હવે તૈયાર થઈ ગયો, હવે ત્યાં જવાનું છે. આજે વહેલું મુહૂર્ત છે એટલે વહેલા બધા ઉઠ્યા છીએ અને અમારે ત્યાં જવાનું છે.
હમ સારું ચાલો તો ત્યાં જઈને તમને મળીએ. ગાઈસ અત્યારે છે ને મારા ભાઈની પણ અહીં આવી ગયા છે અને જો મારા ભાભી લાડુને લઈને આવે છે. જય યોગેશ્વર.
યોગેશ્વર આમ બોલાવા આવ્યા. હરખી વાગતી જ નથી. હું ખાવું પડે ચપટી વગાડવી તો?
જો તોય દાંત કાઢે મામા પણ જો
ચપટી વગાડવી હોય તો હું ખાવું પડે તારે? હું ખાવું પડે?
અને આ જે સાડી પહેરી છે ને સપના ભાભી, એ પણ માધવ ટેક્સટાઇલની સાડી છે.
આખી સાડી બતાવી તમારે જોવી હોય.
અને જો મસ્ત મજાના લાડુના પગલા પડવાના છે હમણાં.
તો તું એમ ઊભી રાખજે ને તારું.
હા હા
રોહે નહીં.
ડગી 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 ડગી.
હાલો હાલો, નવા ઘરમાં હાલો.
તુષાર મામાને કલર નથી લેવા દેવાનો.
લાવો આય લે.
અલા માથે પકડી ગઈ.
હાલો, ઓલો રૂમાલ લે. હાલો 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 હાલો.
વાહ,
મકડું મેલ વારે.
મસ્ત પગલી પડી હોય એની.
સરસ પડી, સરસ.
હમ
પછી ભલે બા ઢેડા કરે.
તો ફાઇનલી કુંભઘડો મુકાઈ ગયો અને હું ઘરે પહોંચી ગયો છું.
સત્તરસો લીધી હતી ને એમાં
તો દોઢ વાગી ગયા છે અને મહેમાન પણ આવ્યા છે અમારા ઘરે લાટ બધા. જય યોગેશ્વર બા, સારું ને?
જય યોગેશ્વર. હા હો ભાઈ,
તબિયત પાણી રેડી ને? કાંઈ વાંધો નથી ને?
ખરીદી કરી.
બાય કુર્તી ને? હા આવ્યા હતા.
બા ફરવા જવાના
ક્યાં લઈ જવાના છો તમે ફરવા?
દુબઈ. બાર બાર જ્યોતિર્લિંગ, અહીંના નાના નાના જ્યોતિર્લિંગ છે ને એમ.
ઓકે.
જ્યોતિર્લિંગમાં તો સાડી પહેરીને જવાનું. એ તો કંઈક તમે.
હા, મંદિરમાં તો હવે સાડી જ હો ફરજિયાત
હિલ સ્ટેશને જાઓ તો
હા, ફિક્સ.
બધા. અને આ સાઉથ ના મંદિરમાં જાવ ને ત્યાં તો સાડી હા,
આવું આવે. બધે મંદિરે.
હમ
ટૂંકા કપડા નહીં હવે મંદિરમાં, કોઈ મંદિરમાં ટૂંકા
આપણે
હા,
પહેર્યા હોય બધે.
ઉજ્જૈન જયદીપ આ શનિ રવિમાં પણ આજ હતું એટલે અત્યારે શનિ રવિ ઉજ્જૈન જઈ આવ્યો તો.
હા,
બાકી રહી ગયું તું ને તમારે?
હા, ઉજ્જૈન બાકી રહી ગયું ઉજ્જૈન જવાનું.
તારે આવું તો કેમ તારે બાકી નથી?
નહીં, મારે નથી આવું. બાકી છે પણ હજી મારે ફરવાનો હજી સમય બાકી છે.
તારે ઘરના લઈને જવું છે?
હા, મારા ભાભી મસ્ત રોટલી બનાવે છે.
ચાલો, જનકભાઈ માટે ગરમા ગરમ રોટલી બનાવી છે. બે જ જાઓ, ઠરી નો જાય ને વિડિયા વાળા ની બહુ એ બોલું
ડાઇનિંગ ટેબલ ઉપર બેહવાનું છે.
તો
ઠરી ગયેલું જ ખાવાનું નકરું.
મારા કેટલું મોડું થાય, ઉઠ ઉઠ તું ઉઠ. એ યાર, મારે કેટલું મોડું થાય, મેં તું ઉઠ જલ્દી ફટાફટ.
પછી આ એના વાતો કરવા બેસી જાય તો આપણે કેટલો જ સમય સ્પેન્ડ કરવો પડે.
હમ તમને લોકો
થોડું કેવડાવવાનું નહીં, વિડિયાનું વિડિયાનું કામકાજ એટલે ફૂલ સ્ટ્રગલ સ્ટ્રગલ વાળું કામકાજ.
હા,
પેલા એન્જોય કરતા હતા, એન્જોય એન્જોયમાં અહીંયા પહોંચી ગયા, પણ હવે સ્ટ્રગલ લાઈફ હવે.
સ્ટ્રગલ લાઈફ હવે હું એ જ કહું છું.
બરાબર છે. ભાભી, અમી ભાભી ક્યાં ગયા?
અમી ભાભીને ભાઈ આજે શનિવારે એક દિવસની રજા હોય તો એની એની પાસે કેટલા પેન્ડિંગ કામ હોય બોલો. તો એનું બધું જે ત્રણ ચાર કઈ કામ હતા બીજા બેંકના ને ડોક્યુમેન્ટ જમા કરાવવાના અને કંઈક ગાડીનો વીમો ઓલું થઈ ગયું તો એની એનઓસી લેવા દેવા એ બધું કામ હતું.
નોકરી વાળા ની દક થાય. હમ હા,
ફ્રેન્ડ જોડે ક્યાંક ઇન્ટરવ્યુ આપવા, મેં કીધું તાર કામ ની રાતે પતાઈ ને વચ્ચે ક્યાંક પેનકેક દાબેલી ખાઈ લેજે.
ભાઈ તારે ન જવાય, આરે હથવારા કરાવવા એક.
પણ ભાઈ ભાઈ આ રજા બિચારા ભાઈ ને એક દી ની આજ રજા, ઈ એમ ફ્રેન્ડ કે ન્યાય ગયા હોય ત્યાં બાર કલાક બબે કલાક બેહવું પડે એવું થાય કે બિચારા આઈ નો બે નિરાતે.
ત્યાં એન્ટ્રી નો આપે એટલે બેંકમાં ત્યાં જે અત્યારે એન્ટ્રી નો આપે ને, રજા હોય બેંક.
હે, તાર બાર ફરવાનું, બીજું શું હોય એમાં?
એને હથવારો થાય ને.
હા, એને એમ ન થાય ને કે હું એકલી ગઈ એમ.
જનકભાઈ હોય વાહે જ થાય હો.
હું તો પગી જાઉં પેલા.
જમીલભાઈ, જનકભાઈ ને આવું જોવું હોય ને તો જનકભાઈ છે ને વાહે થાય, ના પાડે ને ઓલી એમ ઘરવાળી, ના ના તમારે નથી આવું તો એમ કરીને
આય જાઓ બેહો.
હું ગાડીમાં પાર્કિંગમાં બેઝમેન્ટમાં બેહીશ એમ કે
હું હું તમને બે ભાઈ હું બે એમ કે.
બરાબર છે. હા, હથવારો તો કરાવવો પડે ને. લે, સાતો જન્મ યાદ રાખવાની હોય.
ગોઠવી દેવું છે તારું.
ના ના, નથી ખોટું.
અરે એમ થાય, એમ થાય શનિ રવિ તને એમ ન લાગે ને
ના રે ના ભાઈ,
શનિ રવિ ની વાટ જોવાય તારે પછી.
ના ના.
એટલે આઝાદ રહેવાય એટલું રહી લો, આઝાદ રહી લો, જીવી લો.
હા,
હા, પાંજરે પુરાણા.
કેમ કઈ વાંધો છે અત્યારે?
આ ભાઈ ક્યાં પાછળ પડે? શનિ રવિ રહેતો એ જોય મસ્ત બેઠો છે.
હા,
એમ નહીં, એમ નહીં, જેમ વળી કાકા પાંજરે પુરાઈ ગયા હોય ને જેવું કરે છે. મમ્મી વગર ને ખબર અય
ગોઠવવું છે ને તારે?
નહીં.
અય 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 જનકભાઈ, મમ્મી વગર નું તો બે દી મુંબઈ ગયા હોય તો તે કઈ ગયો
હા હા, ફોન તરત આવે.
તે ફોન નો કરતા હોય
આય મેં કીધું ને મમ્મા માસી કે હાલ આપણે રાખડી બાંધવા જાય, રજા છે શનિ રવિ.
હા, તો ગોઠવો પ્લાન.
જવાય.
કઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ. જો તો મસ્ત સરસ મજાનું જમવાનું છે આજે. ઊંધિયું છે, મરચા છે, રોટલી છે અને લાપસી છે. અને જો કુંભગાળાનું પણ પ્રસાદી આવી ગઈ છે, ચવાણું અને પેંડા.
નાસ્તો અમે તો ખાઈ લીધો, તાજે તાજો ન્યા જ ખાઈ લીધો.
ખાઈ લીધો તમે? વાહ ભાઈ,
તારી હાટુ બપોર લાવ્યા.
સારું ચાલો તો જમીન.
હણોલના પેંડા છે ને હણોલનું ચવાણું છે, જોરદાર.
વાહ ભાઈ વાહ,
ચિત્તલનું સવાણું છે,
ચિત્તલનું છે.
ચિતલનું? હા હા,
ચિત્તલનું ફેમસ સવાણું છે.
દાદા લાવ્યા હશે.
એનો એની ભેળ બહુ મસ્ત બને.
આમાં ખાલી કાંદા, ટમેટા અને લીંબુ નાખી દો
બટેકા રગડો નાખી દો એટલે
લીવ એટલે રેડી.
એટલે ભેળ બની ગઈ. આમાં બધી જ વસ્તુ છે, નજીકથી બતાવી, એમાં ઝીણી ઝીણી બધી જ ધાણા, મરચાં બધા.
હા, બધી જ વસ્તુ.
ઘઉંના દાણા હાથે છે.
ઘઉંના દાણા
નો હોય, ના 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 હોય
નહીં, આમાં નથી.
તો પછી ખોટો વજન વધારે છે.
આમાં ઘટાડે વજન
ઘઉંના દાણા વજન વધારે છે.
હા, સારું, ચાલો તો જમી લઈએ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને વાતાવરણ એકદમ મસ્ત, અને હું અત્યારે બહાર ગયો હતો એટલે પલ્લીને આવ્યો છું. છે ને અત્યારે કપડાં લેવા ગયા હતા, તો તમને છે ને અમે કપડાં લેવા ને બતાવું છું. બહુ મસ્ત મસ્ત લેવા છે અમે કપડાં. ગાઈસ, તો સરસ મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. આ હા, વડાપાવ, દાબેલી, આ હા, કોકો છે આમાં. અરે ના ના, વડાપાવની ચટણી છે. સારું ચાલો, જો મસ્ત ગરમા ગરમ ભાખરી આવી ગઈ છે તો જમી લઈએ. ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે ને જો તમને હું અત્યારે કપડાં બતાવું જે અમે લેવા ગયા હતા ને. જો મસ્ત મજાના કપડાં લઈ આવ્યા છે. એના રક્ષાબંધનના લઈ લીધા ને આપણે.
રક્ષાબંધનની સાપુતારાની ખરીદી.
હા, મસ્ત છે હો બધા.
જો આ જનકભાઈના, આ જનકભાઈના, જોઈલભાઈના સેમ સેમ હો બેવને.
વ્હાઈટ. હમ આમ બે ભાઈ સેમ લીધા છે. પેન્ટ હજી આવ્યું નથી, ફિટિંગમાં છે ને.
એક એક પેન્ટ ફિટિંગમાં સેમ સેમ બે ભાઈ.
મેં પહેલી વાર વ્હાઈટ પેન્ટ લીધું છે પહેરવા માટે. જોઈએ આપણે કેવો અનુભવ થાય વ્હાઈટ પેન્ટમાં. ધ્યાન રાખવું પડે, એમાં ડાઘા પડી જાય એટલે.
ડિઝાઇન રક્ષાબંધનની ખરીદી થઈ, હજી દિવાળીની ખરીદી બાકી હો.
હવે ખોલવા નથી, રેડી જ છે.
પણ એ તો માલ હવે આવશે ને નવો તઈ. તો સારું ચાલો, મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.